મિત્રો, તમે આ દ્રશ્ય જોઈને કદાચ વિચારતા હશો કે આ ક્યાંક વિદેશનું દ્રશ્ય હશે, પરંતુ નહીં. આ છે આપણી જ ગુજરાતની ધરતી, પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાનું બોરુડા ગામ. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના ખેતરમાં આવેલું આ ખારેકનું પ્લાન્ટેશન આજે આખા ઉત્તર ગુજરાત માટે પ્રેરણા બની રહ્યું છે.
વિક્રમજી, કેટલા સમયથી અહીંયા છો આપ?
ભાઈ તાર ને 10-12 વર્ષથી.
ખારેક જ્યારે તમે વાવો છો એના પછી કેટલો સમય પછી ખારેક આવવાનું શરૂ થાય છે?
સીધે વર્ષે ચાલુ થઈ જાય.
કેટલા ફૂટના અંતરે છોડવાયેલા છે?
એક 8 મીટર છે, એક 9 મીટર.
ખારેક કયા મહિનામાં લાગતી હોય છે?
અને બીજા મહિનામાં ચાલુ થઈ જાય આપણને.
પાણી આપવાની એ પદ્ધતિ કઈ રીતના હોય છે?
પાણી ડ્રીપથી ચલાવે છે અને છૂટી પાવે છે.
અને જ્યારે આ તોડવાનો સમય હોય છે ત્યારે લેબરોની કેટલી જરૂર પડતી હોય છે?
લેબર 50 માણસ.
રાજકીય જવાબદારીઓની વચ્ચે પણ તેઓ ખેતી સાથે સારી રીતે જોડાયેલા છે. તેની સાક્ષી આ સુંદર રીતે મેનેજ કરાયેલી ખેતી છે. અહીં ખારેકની ખેતી સંપૂર્ણ વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવે છે. ટપક સિંચાઈથી પાણી અપાય છે અને યોગ્ય અંતર રાખીને રોપણ કરવામાં આવ્યું છે. છોડની જરૂર મુજબ ખાતર આપવામાં આવે છે. આ મોડલ માત્ર બોરુડાનું નથી, આ તો દરેક ખેડૂત અપનાવી શકે એવી પ્રયોગશીલ ખેતી છે. સુવ્યવસ્થિત આયોજન, યોગ્ય સિંચાઈ અને નિયમિત કાળજી એટલું કર્યું કે ખારેકની ખેતી ખૂબ નફાકારક સાબિત થઈ શકે. શંકરભાઈ ચૌધરી જેવા કદાવર રાજકીય વ્યક્તિ કે જે સતત જવાબદારીઓમાં વ્યસ્ત હોવા છતાં આટલી કુશળ ખેતી કરાવી શકે છે, જે અનેક ખેડૂતો માટે એક ઉત્તમ ઉદાહરણ સ્થાપિત થાય છે, તેમજ ખેડૂતો માટે એક મોટી પ્રેરણા પુરવાર થાય છે. આજે અમે આ ખારેકની ખેતી તમને બતાવવાનો એટલે પ્રયત્ન કર્યો કે અન્ય ખેડૂત મિત્રો પણ આ સમજણ મેળવી આ પ્રકારની ખેતી તરફ આગળ વધી શકે. આવો સાંભળો અહીં ખારેકની ખેતીની કાળજી લેતા લોકો સાથે કરેલા અમારા સીધા સંવાદને.
અત્યારે હું ઊભો છું બોરુડા ગામમાં અને મારી આજુબાજુમાં તમે જે ખારેકનું વાવેતર જુઓ છો એ વાવેતર અહીંયા આવેલું છે બોરુડા ખાતે. બોરુડા ખાતે હું ઊભો છું શંકરભાઈ ચૌધરીના ફાર્મ હાઉસ ઉપર અને અહીંયા ખારેકની ખૂબ મોટા પ્રમાણમાં ખેતી કરવામાં આવી છે. ઘણી વખત શંકરભાઈ ખેતીને લઈને વાત કરતા હોય છે, એ પછી ઓર્ગોનિક ખેતીની વાત હોય, કુશળ ખેતી કરવા માટે ખેડૂતોને પ્રેરણા હોય કે પછી સારી ખેતી તરફ કઈ રીતે જવું અથવા આવક ખેડૂતોની કઈ રીતે વધારવી, આવા અલગ અલગ વિષયો ઉપર તેઓ અનેક વખત તેમના પ્રવચન દરમિયાન બોલતા હોય છે અને ખાસ કરીને પશુપાલકો વચ્ચે આ વાતને બોલતા હોય છે. અમને જ્યારે અહીંયા પાટણ પહોંચ્યા ત્યારે અમને થયું કે આજે સાહેબના ખેતરની મુલાકાત લેવી છે, એટલે અમે અહીંયા બોરુડા ખાતે પહોંચ્યા છીએ. ખરેખર ખૂબ જ સુંદર રીતે અહીંયા ખારેકની ખેતી કરવામાં આવી છે અને એટલી જ સાવચેતીપૂર્વક અને શ્રેષ્ઠ રીતે એની કાળજી પણ લેવામાં આવે છે. અહીંયા 3થી 4 પરિવાર રાખેલા છે અને તે પરિવારો આજે તમે ખારેક જોઈ રહ્યા છો તેની કાળજી લે છે અને ટૂંકમાં આ ખેતીને ધ્યાન રાખીને એ લોકો અહીંયા રહે છે. અમે વધારે પડતી વાત એમની જોડેથી પણ જાણવાનો પ્રયત્ન કરશું કે આ ખેતીની અંદર કયા પ્રકારની કાળજી લેવામાં આવે છે અને સાહેબના ખેતરની અંદર કેટલા છોડ વાવ્યા છે, કેટલા સમય પહેલાં વાવ્યા હતા અને આ ખારેકની ખેતી એ કેટલા સમય મતલબ ખારેક લાગતી હોય છે, કેટલા સમયમાં તોડવાની હોય છે, આ બધા જ પ્રશ્નો મારે પૂછવા છે. મારી સાથે જે જોડાયા છે તે અહીંયા શંકરભાઈના ખેતરમાં અહીંયા મતલબ કાળજી લેવાનું કામ કરે છે. એક રીતે આપણે કહીએ તો ભાગ્યા તરીકે કામ કરે છે. તો મારે એમની જોડેથી વાત કરવી છે અને એકદમ મતલબ સમજવું છે અને સમજણ પણ એ રીતની લેવી છે કે અન્ય લોકોને ખબર પડે કે ભાઈ ખારેકની ખેતી કરવી હોય તો શું કરવું છે. શું નામ છે આપનું?
મારું વિક્રમજી.
વિક્રમજી. વિક્રમજી, કેટલા સમયથી અહીંયા છો આપ?
એમ છે ભાઈ તારને 10-12 વર્ષથી.
10-12 વર્ષથી સાહેબ જોડે છો.
સાહેબ.
સાહેબના ખેતરની અંદર ખારેકની ખેતી ક્યારથી થઈ છે?
10-11 વર્ષથી અને છોડની.
છોડને 11 વર્ષ થયા.
11.
ખારેક જ્યારે તમે વાવો છો એના પછી કેટલો સમય પછી ખારેક આવવાનું શરૂ થાય છે?
સીધે વર્ષે ચાલુ થઈ જાય.
3 વર્ષે.
3 વર્ષ.
ઓકે. અને તમે આ જ્યારે વાઈ છે એની અંદરથી અત્યાર સુધી કયા કયા પ્રકારનું સાહેબ દ્વારા મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે, આ કઈ રીતે ખારેક વાઈ હતી અને એના પછી શું શું કાળજી રાખો છો, કઈ રીતે શું હોય છે એ જણાવો.
કાળજી એક છાણિયું ખાતર, બીજું કોઈ નહીં, જીવામૃત ને એવું ચલાવે.
ઓકે. અને માની લો કે આ પછી આ વાવવાના જે ખાડા ખોદવાથી લઈને અત્યાર સુધીની કઈ રીતની કામગીરી થઈ છે,
એ આમ કરી કે જીવામૃત ને છાણિયું, બીજું કોઈ દવા નહીં નાખે.
કેટલા ફૂટના અંતરે છોડવાયેલા છે?
એક વાળો 8 મીટર છે, એક 9 મીટર, એક વાળો.
ઓકે, એક સાઈડ 9 મીટર.
એક વાળો 8 મીટર.
ઓકે. અને ખારેક કયા મહિનામાં લાગતી હોય છે?
અને બીજા મહિનામાં ચાલુ થઈ જાય આપણને.
બીજા મહિનામાં. અને પાકીને તૈયાર કેટલો સમયમાં થાય છે?
એ સાતમા મહિનામાં, છઠ્ઠા મહિનામાં પાકી જાય.
બીજા મહિનામાં લાગે છે અને સાતમા મહિનામાં તૈયાર થાય છે, એટલે કે તોડવા આવે છે.
લાગે. તૈયાર થઈ જાય. તોડવા, સાતમા મહિનામાં તોડવા આવે.
ઓકે. અને પછી ધારો કે તમારે એને કેટલા સમયમાં ઉતારી લેવી પડતી હોય છે છોડ ઉપર?
15 દિવસ થઈ ઉતારતા મને પાકે એટલે.
ઓકે. ઘણો સમય માની લો કે છોડ ઉપર રહે તો બગડે કે એવું કશું?
બગડી જાય, ઘણા દિવસ ના રહે, 15 દિવસ પાકે છે તે.
ઓકે. ઓકે. અને તૈયાર થયા પછી કયા પ્રકારની કાળજી લેવાની હોય છે?
કે અત્યારે છે તો કોઈ જબલો બાંધવાનું એવું હોય ને, જબલો બાંધવો પડે મારે.
એટલે કઈ રીતે જે મતલબ એનું એટલે એના જે મતલબ જોરખા હોય એની ઉપર પહેરાવાનું હોય, એ દરેક છોડ એ રીતનું કરવાનું હોય.
પ્લાસ્ટિકનું જબલું આવે. હા, ઘરખમ પહેરાવી દેવાનું. દરેક છોડને કરવું પડે.
બાકી અત્યારે પાણી આપવાની એ પદ્ધતિ કઈ રીતના હોય છે?
પાણી ડ્રીપથી ચલાવે છે અને છૂટું પાવે છે.
ઓકે, છૂટું કઈ રીતના પાવો છો માની લો?
ચારા કરવામાં અંદર ધોરિયા બનાવી
ઓકે, બરોબર. અને એની અંદર પાણી છૂટું છોડી દેતા હોય છે.
છૂટું.
ઓકે, કેટલા છોડ વાયેલા છે અહીંયા?
1200 1600 હાલ.
ઓકે, અને બાકી કઈ રીતની આની અંદર વધારે પડતી શું કાળજી લેવાની થતી હોય છે?
વધારે અંદર તો નવરાત્રિ એટલે છોણિયું ખાતર નાખી દેવાનું, પાવાનું ચાલુ રાખવાનું છે પાક એટલા ઘડી દર વર્ષે.
ઓકે, દર વર્ષે. અને કેટલો સમય માટે ખારેક ઊભી રહેતી હોય છે?
આ 65 વર્ષનું આખું છે.
65 વર્ષ.
હમ.
વાયા પછી 65 વર્ષ સુધી ઊભી રહે છે.
હા, 65 વર્ષ.
ઓકે, ઠીક છે. મારી સાથે અન્ય એક વ્યક્તિ છે, તેઓ પણ અહીંયા જે કામ કરે છે. મારે એમની જોડેથી પણ થોડું વધારે જાણવું છે. બને એટલો એવો પ્રયત્ન કરીએ કે ખારેકની ખેતીને લોકો વધુ સારી રીતે સમજી શકે છે. અન્ય વ્યક્તિ છે, શું નામ છે તમારું?
પ્રવીણભાઈ સાહેબ.
પ્રવીણભાઈ, કઈ રીતના આ ખેતી પહેલેથી તમે જ્યારે શંકરભાઈના ખેતરમાં જ્યારે ખારેક લાગી છે ત્યારે બી તમે અહીંયા હાજર હતા?
10 વર્ષ છે. હા, હાજર હતા 10 વર્ષ.
તમે 10 વર્ષથી? ઓકે, જ્યારે આ ખુલ્લા ખેતરો પડ્યા હતા એ પછી વાવવાથી લઈને અત્યાર સુધી કેવો પીરિયડ હતો?
રેટ સારો સાહેબ.
કઈ રીતના શું શું કર્યું હતું? મતલબ છોડ લાયા પછી કઈ રીતે ખાડા ખોદેલા, શેનાથી ખાડા ખોદેલા, બધું?
ખાડા હાથે જ ખોજેલા જાતે પોતે.
ઓકે, બરોબર. અને છોડ લાયા પછી કેટલો સમયમાં વાવી દેવો કે એવું કંઈ હોય છે?
ના સાહેબ, 10 દિવસ પડ્યા રહેશે તો વાઈ નાખે.
હા, અને આ બધું આટલું વાવેતર કરવામાં કેટલો સમય લાગ્યો હતો?
તમે સાહેબ એક મહિનો લાગે.
એક મહિનો.
એક મહિનો.
કેટલા લોકોની ટીમ થકી આ બધું થયું હતું?
10 લોકોને.
10 લોકોની.
10 લોકો.
અને કેટલા વીઘામાં વાવેતર છે?
લગભગ 40-50.
40-50.
50.
અને જ્યારે આ તોડવાનો સમય હોય છે ત્યારે લેબરોની કેટલી જરૂર પડતી હોય છે?
લેબર 50 માણસ.
50 માણસ.
50 માણસ.
ઓકે, અને આખા જ પ્લોટમાંથી તોડવામાં કેટલા દિવસ લાગ્યા હશે?
એક મહિનો પૂરો થઈ 15 15 દાડે એક મહિનો.
એક મહિનો. કેટલા છોડ છે અહીંયા?
1200.
તો મિત્રો 1200 છોડ વાયેલા છે સાહેબના રહ્યા ખેતરની અંદર. અને એ તમે જેમ આગળ વાત કરી છે આપણને ભાઈએ કે બીજા મહિનાની અંદર ફળ લાગવાનું શરૂ થાય છે અને જે બાદ એને સાતમા મહિનામાં ને સાતમા મહિનામાં એને તોડવાના હોય છે.
સાતમા મહિને.
અને જ્યારે ખારેક પાકી જાય છે એને 15થી 20 દિવસ અથવા તો મહિનાની અંદર એ તોડી અને એને માર્કેટમાં વેચવાની પ્રવૃત્તિ અથવા તો કામગીરી કરવાની થતી હોય છે. આ રીતે ખૂબ સારી રીતે આ પ્લોટ અહીંયા પ્લાન્ટેશન થયેલો છે. તમે એની અંદર જ્યારે પણ જુઓ છો ત્યારે આડી લાઈન જુઓ છો, ઊભી લાઈન જુઓ છો કે કોઈ પણ દિશામાંથી જુઓ છો ત્યારે તમને એકદમ લાઇનઅપ રીતે આ વૃક્ષોનું જે વાવવાની જે પ્રક્રિયા છે એ રીતે કરવામાં આવી છે. તમે જ્યારે અહીં ફોર્મની અંદર આવો છો ત્યારે એની અંદર ખૂબ સારી રીતે રસ્તાનું મેનેજ કર્યું છે. કેમ કે આટલો બધો જ્યારે પાક ઉતરતો હોય તો એ જ્યારે વેટ એનો વધુ વજન હોય તો એને વહન કરવા માટે ટ્રેક્ટરો છે કે એવું બધું લાવવાનું થતું હોય તો તમે જોઈ શકો છો કે મારી પાછળ રસ્તો દેખો છો, એ જ રીતે સામે પણ રસ્તો છે, સાઈડોમાં પણ રસ્તા છે. અને આ રીતે ખૂબ સુંદર આયોજન સાથે શંકરભાઈ ચૌધરીએ આ એમના ફાર્મ ઉપર એક ખારેકની ખેતી કરી છે. ખરેખર તો સાહેબના આ ખારેકના ખેતી અને બગીચા થકી પણ જિલ્લાના અનેક ખેડૂતોને પ્રેરણા જ મળે છે અને ખરેખર લોકોએ પ્રેરણા લેવી જોઈએ, કેમ કે આટલા સમયના અભાવના વચ્ચે પણ શંકરભાઈ ખેતીમાં પણ ખૂબ જ સારી રીતે ધ્યાન આપે છે. એ તમે આ ફોર્મ જ્યારે જુઓ છો અથવા તો અમારા વિડીયોની અંદર આ એમના ખેતીના પ્લાન્ટેશનને જોશો ત્યારે સમજણ પડશે કે સાહેબ દરેક વસ્તુની અંદર રીઝન સાથે કામ કરે છે. એ પછી ખેતીની વાત હોય તો પણ એમનું રીઝન હોય છે, લોકોની કોઈ પણ સુવિધા અથવા સુખાકારી માટેની કોઈ યોજના હોય તો એની અંદર પણ રીઝન હોય છે. અને એમની ઓલ ઓવર, હું તો એવું જ કહીશ કે ઓલ ઓવર એમની જે રાજકીય કારકિર્દી છે એની અંદર પણ એ એક રીઝનરી નેતા છે અને રીઝન સાથે જ આગળ વધે છે. એમનું દરેક કામ બેસ્ટ હોય છે. એ પછી અલગ અલગ લોકોની અલગ અલગ વિચારધારા હોય છે જોવાની, બાકી સાહેબનું કામ ઓલ ઓવર બેસ્ટ હોય છે. એ તમે પછી એમના છેક ગામથી શરૂઆત કરો તો એમની ફિલ્ડ જ્યાં જ્યાં ફિલ્ડ લાગે છે એ સાહેબના દરેક કામ બેસ્ટ હોય છે. નમસ્તે.